મહેસાણામાં ચાંદીપુરા કેસ મુદ્દે આરોગ્ય પ્રધાનનું નિવેદન સામે આવ્યું છે. ગઈકાલે ચૌદ બાળકો દાખલ હતા, આઠ જેટલા મૃત્યુ હતા. મહેસાણાના એક બાળકના મોતના કારણની તપાસ ચાલુ છે. સેમ્પલ પુણે મોકલ્યા છે, આવે એટલે ચોક્કસ ખબર પડશે. ચાંદીપુરાના કેસ શંકાસ્પદ ગણીએ છીએ. ચાંદીપુરા જેવો મળતો રોગ છે તેવું પીડિયાટ્રિશિયનનું કહેવું છે. મધ્ય ગુજરાતમાં આ રોગનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે. માટી અને લીંપણવાળા ઘરોમાં આવા કીટક વધારે મળે છે. દવા અને જંતુનાશક દવા નાખવાનું કામ કર્યું છે. પિસ્તાલીસો જેટલા ઘરોમાં કામગીરી પણ કરવામાં આવી હોવાનું ઋષિકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું.
ચૌદ જેટલા હતા ને એમાંથી મૃત્યુ આઠથી નવ જેવા હતા.
સાહેબ, મહેસાણામાં બે શંકાસ્પદ આવ્યા, એમાં એક બાળકનું મોત થઈ ગયું.
હવે એ કયા કારણોસર એ તો એની વિગતવાર તપાસ કરી અને ચાંદીપુરમનો જે રોગ છે, સેન્ડફ્લાય એટલે કે રેતીની માખથી આ થતો રોગ, એ રોગ હજુ એના જે નમૂનાઓ ખરા એ આપણે પૂના મોકલ્યા છે. અત્યારે આપણે સસ્પેક્ટેડ ગણીએ છીએ કારણ કે એના લક્ષણો આને મળતા આવે છે, એટલે આવે એટલે કન્ફર્મ આપણે કરીશું. પરંતુ આ ચાંદીપુરમને મળતા પ્રકારનો એક રોગ અત્યારે પીડિયાટ્રિશિયનો આપણને કહી રહ્યા છે અને ખાસ કરી મધ્ય ગુજરાતની અંદર આ રોગનું પ્રમાણ આપણને વધારે જોવા મળ્યું છે. પરંતુ દરેક જગ્યાએ ઘરોમાં જે ઘરો, જે માટીના ઘરો હોય, લીંપણના ઘરો છે, એવા ઘરોમાં રહેલી તિરાડોમાં આ માખીઓ હોય છે, આ જે એના જીવાણુઓ હોય છે, કીટકો એ એમાં વસતા હોય છે. ત્યાં આગળ એને પૂરવાનું કામ, જંતુનાશક દવા કરવાનું, નાખવાનું કામ, આ બધા કામો સાથે લગભગ પિસ્તાલીસો છેતાલીસો જેટલા ઘરમાં કામગીરી કરી ચૂક્યા છીએ અને આશરે ચુમ્માલીસ હજાર જેટલા લોકો ને પણ આમાં આપણે આવરી લીધા છે.